મારી દીકરીના લગ્ન છે ત્રેવીસ અગિયારે, અને મેં મારા વેવાઈને ફોન કરીને કહી દીધું છે, આ ખોટું નથી બોલતો, જોવા આવજો. કે વેવાઈ, ચાંદીનું મંગળસૂત્ર મળતું હોય તો સુધી હોનાનું ના લેતા, કોઈ એવી ચિંતા ના કરતા. અમે ત્રણ ભાઈઓએ મારા પરિવારમાં બેસી નક્કી કર્યું છે કે ધારાસભ્ય છું, વેવાઈ એમ સમજે ધારાસભ્ય છોડી છે, જો હરખા દાગીના ના લઈ જવું તો મોઢું ચડે. ના બાપ ના, મારી છોડી ઘરે જવાની છે. અને મેં મારા વેવાઈને કહી દીધું છે કે ચાંદીના મંગળસૂત્રનો વેતો ચાંદીનું લાવજો, પણ કોઈ દાગીનામાં ક્યાંયથી આડાવડા રૂપિયા લઈને દાગીના ખરીદતા નહીં. એટલે સૌએ નક્કી કરવાનું છે કે આ સમય સમજણ, શિક્ષા અને જાગૃત થવાનો છે, અને આમાં જાગૃત ના થયા તો આ પેઢીની પેઢી તમને મને કોઈ દાડો માફ નહીં.